આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે નારાજ કોંગ્રેસો કોંગ્રેસની વિચારધારા સાથે અપક્ષમાંથી ઉમેદવારી કરે તેવા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. ભરૂચ જિલ્લામાં લોકસભાની બેઠક ઉપર આપ અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે આપના ઉમેદવાર ચૈતર વસાવાને જાહેર કરાયા છે અને ત્યારથી જ કોંગ્રેસીઓમાં નારાજગી જોવા મળી રહી છે. રાજકીય માહોલ વચ્ચે ભરૂચ જિલ્લામાં કોંગ્રેસની વિચારધારા સાથે ઘણા કોંગ્રેસીઓ અપક્ષમાંથી ઉમેદવારી કરે તેવી ચર્ચા વચ્ચે ઘણા કોંગ્રેસીઓએ પોતાના વીડિયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. જેમાં ભરૂચ જિલ્લાના વાગરા વિધાનસભા મત વિસ્તારમાં છેલ્લા બે ટર્મથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરતા સુલેમાન પટેલે પણ આપ અને કોંગ્રેસના ગઠબંધન સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે અને ગઠબંધનને લઈ કોંગ્રેસી કાર્યકરો અને હોદ્દેદારોની ચિંતાઓ વ્યક્ત કરી. ખાસ કરીને સુલેમાન પટેલે લોકસભાની ચૂંટણીમાં અપક્ષમાંથી ઉમેદવારી કરવાની ફરજ પડે તો ઉમેદવારી કરશે તેવી ચીમકી આપતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો છે. જેના કારણે જો સુલેમાન પટેલ અપક્ષમાંથી ઉમેદવારી કરે તો તે ભાજપ માટે ફાયદાકારક સાબિત થઈ શકે તેવા એંધાણો વર્તાઈ રહ્યા છે. સુલેમાન પટેલે પણ શું ચીમકી આપી છે, જુઓ આ વિડીયોમાં.
પણ મારા દિલની વરાળ હતી અને આજે એક જ વાત, મિટિંગ પૂરી થયા પછીનો મારા કોંગ્રેસના કાર્યકરો જે વેઠી કરેલી છે, પોતે એવું ઈચ્છતા હોય એવું લાગેલી રહેલું છે કે સુલેમાન પટેલ ભાજપમાં ચાલ્યો જાય. મને એવું લાગી રહેલું છે. મને સવાલ કરે છે કે તું ભાજપમાં જાય ત્યારે સમાજની પડેલી નથી? સમાજની મને પડેલી છે, મને દરેક સમાજની પડેલી છે. જે માર ખાઈ રહેલો છે, કચરાઈ રહેલો છે, એમનો અવાજ કોઈ સાંભળવા તૈયાર નથી. એમના કામો કરવા માટે મારે અપક્ષ ચૂંટણી લડવી પડશે ને તો પણ હું લડીશ. મારે અન્ય કોઈ સિમ્બોલ પર જવું પડે જવું પડે તો હું તે પણ ડિસિઝન લઈશ.
બીજી તરફ કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ પણ ગઠબંધનને લઈ નારાજગી વ્યક્ત કરી છે અને હાલ જિલ્લા પ્રમુખ ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કરતો વીડિયો બનાવી પોતાની નારાજગી વ્યક્ત કરી છે. સંદીપ માંગરોલાએ આક્ષેપ કર્યો છે કે જિલ્લા પ્રમુખ કે જેઓ અગાઉ પ્રમુખ હતા ત્યારે અને ત્યારબાદ પણ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે પરિમલસિંહ રાણા હતા ત્યારે અસહકાર આપી હેરાનગતિ કરવામાં આવી હતી અને જે તે સમયે પ્રદેશ સમિતિએ જિલ્લા પ્રમુખે ઊંચા પદ પર પણ લઈ ગયા હતા, પરંતુ તાજેતરમાં જિલ્લા પ્રમુખની ભૂંડી ભૂમિકા હોય તેવા આક્ષેપ પણ સંદીપ માંગરોલાએ કર્યા છે અને કોંગ્રેસના જ અગ્રણીઓ હોદ્દેદારો આ ગઠબંધન સામે નારાજ હોવાનું તેઓએ કહ્યું છે.
પછી તરત પરિમલસિંહ રાણાને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને એમાં પણ તમારા બધાની સહમતિ હતી. આમ છતાં પરિમલસિંહ રાણાને છેલ્લા છ વર્ષથી અસહકારની ચળવળ ચલાવીને તમે ડિસ્ટર્બ કર્યા, તમે એમને કામ ન કરવા દીધું સંગઠનનું, અને એને કારણે કાર્યકર્તાઓ જે છે કાર્યકર્તાઓ નિરાશ થયા. તે વખતે પણ તમને પ્રદેશ સમિતિની અંદર કોંગ્રેસ સમિતિએ સ્થાન આપ્યું અને આમ છતાં દરેક કાર્યક્રમોથી અલિપ્ત રહીને જે પ્રવૃત્તિ તમે આદરી એનાથી પક્ષને ખૂબ મોટું નુકસાન થયેલું હતું.
તમે થૂકીને ચાટવાનું કામ કર્યું છે. તમે એક તરફ ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીને આ સીટ ન જાય એના માટે આનંદ ફાનંદમાં એઆઈસીસીના પ્રમુખને પત્ર લખી દીધો, વાતો મોટી મોટી કરી દીધી, પરંતુ આજે જ્યારે ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ પહેલેથી જ ગઠબંધનના નિયમોનો ભંગ કરીને નેત્રંગ ખાતે અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી દીધેલી હતી એ જાહેરાતથી સમગ્ર કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી પ્રવર્તી હતી.
ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર આપ અને કોંગ્રેસના ગઠબંધનને લઈ જો કોંગ્રેસના અગ્રણીઓ આ લોકસભા બેઠકો ઉપર કોંગ્રેસની વિચારધારા ઉપર અપક્ષમાંથી ઉમેદવારી કરે તો કયા પક્ષને નુકસાન થાય તેવા સવાલો વચ્ચે એક વાત નિશ્ચિત છે કે કોંગ્રેસીઓ અપક્ષમાંથી ઉમેદવારી કરશે તો ભાજપને સીધે સીધો ફાયદો થાય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ એક વાત નિશ્ચિત, સ્વર્ગસ્થ અહમદભાઈ પટેલના નિધન બાદ કોંગ્રેસ મુક્ત ભરૂચ બની રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.